છોટુ વસાવાની પ્રતિક્રિયા સામે આવી. થોડા દિવસ અગાઉ VHPના ધર્મેન્દ્ર ભવાની આપેલા નિવેદન સામે છોટુભાઈ વસાવાએ પ્રહાર કરતા જણાવ્યું. છોટુ વસાવા અને મહેશ વસાવાને ધર્મેન્દ્ર ભવાનીએ એક કાર્યક્રમમાં આપેલા નિવેદનમાં તેમને જાનવર સાથે સરખાવવામાં આવ્યા હતા, જે બાદ છોટુ વસાવાએ પણ ધર્મેન્દ્ર ભવાનીના નિવેદન સામે વળતો પ્રહાર કર્યો છે અને જણાવ્યું હતું કે અમે ઇન્સાન છીએ એટલે આવા જાનવરો ઇન્સાનોને જાનવર કહી શકે. આરએસએસ અને VHP અમારા સમાજમાં ગેરસમજ ઊભી કરવામાં આવા નિવેદન આપે છે. અમે વનવાસી નહીં, અમે આદિવાસી છીએ. મૂળ માલિકમાંથી અમને ખદેડી જંગલો ખતમ કરવાની વાત છે. આમ છોટુ વસાવાએ સમગ્ર મુદ્દે પોતાનો પક્ષ મૂકી આકરો પ્રહાર કર્યો હતો. Bureau report, Satyaday.com, Azhar Pathan, Bharuch.
Dharmendra Bhavani હોય કે ગમે તે હોય, પણ અમે ઇન્સાન છીએ. એટલે આવા જે જાનવરો હોય એ જાનવરો આવી રીતના ઇન્સાનોને કહી શકે કે જાનવર છે એવું. એટલે મારા મનથી એ લોકો જાનવર છે, અમે ઇન્સાન છીએ, આ દેશના મૂળ માલિક છીએ. એ લોકો જે મંદિરોનું ઉદ્ઘાટન કરે છે એ તો ભગવાનો તો પોતાની રીતના જીવી લેશે. એ હનુમાન દાદાનું મંદિર હોય એનો અમે વિરોધ નથી કરતા. એ પહેલાં જે લોકોનો ઇતિહાસ છે એ ઇતિહાસ જાણવો જોઈએ, પછી એનું ઉદ્ઘાટન કરવું જોઈએ. અત્યારે તો જરૂરિયાત છે યુનિવર્સિટી બનાવવાની, એને શિક્ષણ આપવાની, કેવી રીતના જીવવું જોઈએ. આ તો આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદ આ દેશ પર આવીને ચડાઈ કરી છે આદિવાસીઓ પર. આ દેશ એમને ખોંચી લેવો છે, એના માલિક બની જવું છે. એટલા માટે અમારા લોકોને ગેરસમજ પેદા કરવા આવા નિવેદનો આપે છે. એને હું ઇન્સાન નથી કહેતો. આ દેશના કેવી રીતના પ્રધાનમંડળમાં આવા લોકો આવી જાય એ મને સમજ નથી પડતી. બાકી આવા લોકો જાનવરની ભૂમિકામાં છે. માણસોને જાનવર કહેવું એ મહાન પાપ કહેવાય મારી દ્રષ્ટિએ, જો પાપને માનતા હોય તો.
તો એ બાબતે શું?
અમે વનવાસી છે જ નથી, અમે આદિવાસી છે. એ લોકોએ ગેરસમજ એ લોકોએ પેદા કર્યું છે અમારા લોકોના વનવાસી કહીને. અમે આદિવાસી છે, આ દેશના મૂળ માલિક છે. એટલે એ લોકોએ ઇતિહાસ અમારો જાણવો જોઈએ. કાં તો જાણે જ છે ઇતિહાસ, પણ જાણે જોઈને અમને મૂળ માલિકમાંથી વનવાસી બનાવીને જંગલો ખતમ થઈ જાય તો અમે ક્યાંના ક્યાં નહીં રહે, એ જાતની વાત આ માણસ કરે છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.